વહી ભાઈ પૂછના સેમ.
કઈ બાજુ છે લા?
જાઓ તો, જાઓ તો, ચંપલ પહેલે ક્યાંથી રહા તથા કહી ભાઈ અંશો.
દોરા લેને ટોલપા કોઈ ભાઈ હતી ને ખબર પડા હમ.
હે નિષ્કમ. રહેવા દે, રહેવા દે, કઈ નહીં. રહેવા દે, રહેવા દે, કઈ નહીં. કેટ જ છે લા. બિલ્લી સાપ કહેતે. ચાલ્યો. સેમી વેનમસ, મધ્યમ ઝેરી.
હમ.
હા, ઝેરી રનરા બાકી મધ્યમ ઝેરી.
એલો વેલા પૂછ્યા જાય તેનું કાંઈ નહીં. કાલા.
વેલા પરા ખબર.
વેલા કાઢી દે.
આ બાજુ આવતું છે.
માથે બાજુ વેલો કાઢી નાખને પીના.
રહેવા દે, રહેવા દે, કઈ નહીં.
રાખને.
રહેવા દે, વહેલા પર જ આવવા દે, વાંધો નહીં.
વેલો વેલો યા ના રે કાંઈ નહીં.
ગુજરાતીમાં બિલ્લી સાપ.
એવું એટલે.
હા, મધ્યમ ઝેરી. ઝેરી રે પણ તો માણસ મારી નહીં શકે આ કરી દે તો.
પણ તો બીક તો લાગે કે
બીક તો લાગે જ,
આજે ને રે.
બીક તો લાગે જ, બીક તો લાગે જ ગમે તે સાથી.
જોને.
મોટા ભાગે જડા હવે નહીં જરો ના રહી.
હમ.
કઈ ખબર હશે ને.
જાન છું ઠેલી લેવા જા ફટાફટ. બહુ છે રજન ના રહી.
હા.
બહુ છે.
આ બાજુ આવતો રે આશીષ, બતાવ નજીકથી આની પેટર્ન. યાર ખરા ન હલો ફોડચા રનારા ને તી સેમ યા પેટર્ન રનારી. ફોડચા હલા ટૂંકા રહે તી કાકરાળિયા કાકરા માં તી રનારા, બાકી ફોડચા હે તો તી ટૂંકા રનારા ને ઈ લાંબા રનારા. બાકી યહ પેટર્ન ઈ સેમ જ. લે પકડ.
तुमको देखा है वो गंगोत।
<laughs> ચલો, કઈ નહીં દેખાય તો ફોન કરી દેજો. ચલો, તો આ બિલ્લી સાપને અત્યારે આપણે વ્યારા તાલુકાના ચાપાવાડી ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરવા માટે આવેલા છે. આ સાપને આપણે રિલીઝ કરીએ એ પહેલાં આપણે આ સાપ વિશે થોડી માહિતી જાણી લઈએ, કારણ કે આપણે સાપ વિશે જાણવું એ જરૂરી છે. આ જે સાપ છે, આ સાપનું નામ છે કેટ સ્નેક, જેને આપણે ગુજરાતીમાં બિલ્લી સાપ તરીકે ઓળખીએ છીએ. આ સાપ એ સેમી વેનામસ હોય છે, એટલે કે મધ્યમ ઝેરી હોય છે. આ સાપ આપણને કરડે તો આપણે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ સાપના કરડવાથી માણસનું મૃત્યુ થતું નથી, પરંતુ વૃક્ષો પર રહેતા નાના નાના પક્ષીઓ છે, કાચીડા છે, જેઓ બેભાન થઈ શકે છે એટલું આ સાપમાં ઝેર હોય છે. આ સાપ એ નાના બાળકોને કરડે તો નાના બાળકોને તાવ આવી શકે છે. જો આ સુંદર એવા સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ જેવો જ સેમ ઝેરી સાપ પણ હોય છે, જેનું નામ છે સોસ્કેલ વાઇપર, જેની પેટર્ન પણ આ સાપ જેવી જ સેમ હોય છે. જો આ સાપના માથાના ભાગને તમે લોકો જોઈ શકો છો. આ સાપના માથાના ભાગે આપણને આ વાય આકાર જોવા મળતો હોય છે, જ્યારે સોસ્કેલ વાઇપરના આવી રીતે માથાના ભાગે આપણને ત્રિશુલ આકાર જોવા મળતો હોય છે. આ જ છે આ સાપની ઓળખ. સોસ્કેલ વાઇપર એ સાઇઝમાં ટૂંકો હોય છે, જ્યારે આ બિલ્લી સાપ એ સોસ્કેલ વાઇપર કરતાં લાંબો હોય છે અને મોટે ભાગે વૃક્ષો પર જ રહેતો હોય છે. આ સાપને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ. આવો સાપ આપણને કરડે તો આપણે ગભરાવાની જરૂર નથી, પરંતુ આવી રીતે ગમે ત્યારે આપણને સાપ કરડે તો આપણે સીધું સરકારી હોસ્પિટલે જ નીકળી જવું. ચલો, તો આ સાપને અહીં આપણે સહી સલામત અહીં પર્યાવરણમાં આપણે રિલીઝ કરી દઈએ. આ સાપ અહીં પર્યાવરણમાં આઝાદ છે. જો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.